હાલો ભાઈ, નાસ્તાનું ચાલુ થઈ ગયું છે. હાલો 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 હાલો, નાસ્તો તમારે બાકી નથી. હાલો હાલો, નાસ્તો કરી લો. હાલો, જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ, જય હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આમાં નાખ દો. બસ બસ, હે બસ હેલા.
આવી જઈ, આવી જઈ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. વાહ, સ્લો મોશન તારું, વાહ.
વાહ વાહ વાહ, મધરો દારૂ, વાહ.
જય જય દ્વારકાધીશ. આ ભાઈને જો ઊંધા ઊંધા હાલવાની બાધા છે ઠેઠ સુધી, એટલે એ ભાઈ હાલ્યા જાય છે. જય દ્વારકાધીશ. જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જાળિયા ગામ છે, રામા મંડળ રાખ્યા અને અમે આયા છીએ દ્વારકા. પથરામાં આયલા.
પાછળ જોઈજો પાછા.
આખા પથરાવા આયા છીએ અને દર્શન કરવાના છે, દરિયામાં નાહવાનું છે, મોજે મોજ.
ડૂચા કાઢ નાખો દ્વારકા ના.
આ દરિયાની મોજ. આ
ગુંદી ગુંદી
ક્યાં ગુંદી ગુંદી નથી, હવે બીજું છે.
તો ગુંદો હોય.
ગુંદો નથી નથી ને ગુંદો નથી. કયું ઝાડું છે એ તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો અમને. જય દ્વારકાધીશ.
તમે બાધા બરાબર.
હા ભાઈ, ને બાધા.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. હશે ને? હા, અમે દ્વારકા પહોંચી ગયા છીએ. સ્નાન કરવાનું બાકી છે, પછી દર્શન કરવાનું છે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે, તમને દર્શન કરાવશું. આ દરિયો છે.
સાઈડલી કરાઈને ઊંધા માથે આમ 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 એ બધા માથું બાવડું પકડીને બહાર કાઢે.
એ આ બાજુ બધા. મમ્મી, હું દ્વારકા પહોંચી ગયો છું.
ચાલો દ્વારકા ચાલો. ચાલો દ્વારકા.
હાલો મોર, હાલો મોર, મોર.
હા, હાલે.
કોઈ ના નો પડે. હાલો.
હાલે હાલે, પણ આગળ ગરદી છે. જય દ્વારકાધીશ.
હાલો દરિયા ઉતરી જાવ, કોઈ વાંધો નહીં, એટલે પસ્તાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કહો? દરિયો હે ના, આની ઉપર આવી. હા,
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જો દરિયો, હા, મોજા મોજા મોજા.
આગળ આગળ આગળ, સામે સામે.
જય દ્વારકાધીશ બાપા, જય દ્વારકાધીશ. દરિયાની મોજ.
જય દ્વારકાધીશ. જય. હાલો હવે આમાં દરિયામાં આપણે નાહવાનું છે, પછી દર્શન કરવા જવાનું.
જવાનું એટલે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
બન્યા રહેજો, મજા રહી. હાલો, આમાં જવાનું છે.
તરતા ના આવડતો વાંધો નહીં.
હાલો, જય દ્વારકાધીશ.
હું આવ્યો પાછું.
હમણાં હમણાં. હા, મોજ. હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હે સંજય જવું.
હાલો,
આપણે નહીં રહ્યા ભાઈ હવે. આપણે નહીં રહ્યા, આપણે નહીં રહ્યા. ના ને પડ અંદર. સારું દૂધા જેવું પાણી છે.
વાહ પકા, તારી મોજ, વાહ.
આ તો તમારી.
જય જય દ્વારકાધીશ. એ ફોન પર લે પનારા છે. એ જય દ્વારકાધીશ. જો ભાઈ, દરિયાની મોજ. હાલો હાલો,
જય જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
ફેરો રાખજે લે.
હાલે આમ ઉતારું, સીન લો થોડો.
બોલો દ્વારિકાધીશ
જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોમતી ઘાટના દર્શન કરી લો.
वो संग तो आ जाएगा, संग घाट पे आ जाएगा। चलो आगे चले जाओ, चलो।
આવીને સેજલ એ પેલા આવીને ચંપલ લેવાનું, ફોન ને એવું લેવા, તો કે બેનો ગાડી આગળ જઈને ઊભી રહી હો, કંટાળ્યા.
અહીંયા કેટલા આઈફોન આવ્યા?
લે.